ફરિયાદી અરજદાર થતા અરજ ફરિયાદમાં સહી કરનાર માનસર રજૂઆત છે કે ફરિયાદી ઉપરોક્ત સરનામે હરિરામ એન્ટરપ્રાઇઝના નામે પ્લાસ્ટિકની ફેક્ટરી દસ વર્ષ ઉપરાંતથી ધરાવે છે. ગત તારીખ દસમીના રોજ બાજુમાં આવેલ મહેન્દ્રભાઈ નંદલાલભાઈ મકવાણાની વેપાર ધંધાની જગ્યામાંથી આશરે નેવું હજારના એલ્યુમિનિયમના બોબિન વગેરેની અમોએ ત્યાંથી એંસી હજારના પ્લાસ્ટિકના કાપડની ચોરી અજાણ્યા ઈસમોએ કરેલ હોય, જે બાબતની ફરિયાદ બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલ છે. પોલીસે કુંભારવાડા વિસ્તારમાં જ રહેતા સૌરભ રમણીકલાલ મારુ, રહેઠાણ કુંભારવાડા ભવનગરવાડાની ધરપકડ કરેલ અને તેમની પાસેથી ચોરાયેલો મુદ્દામાલ રિકવર કરેલ. જે બાબતે સૌરભ રમણીકલાલ મારું અવારનવાર અમોને અમારા ધંધાના સ્થળે આવી હેરાન પરેશાન કરતા હોય છે અને ધમકી આપતા હોય છે કે ફરિયાદ ફરિયાદને કારણે પોલીસે ધરપકડ કરેલ છે, તેના કારણે જામીન પર છૂટવા માટે પચીસ હજાર જેવો ખર્ચો થયેલ છે ને મને આપવો પડશે. આથી અમો ફરિયાદીએ આ સૌરભ રમણીકભાઈ મારુને કહેલ કે ફરિયાદ મહેન્દ્રભાઈ નંદ નંદ નંદલાલભાઈ મકવાણાએ નોંધાવેલ છે, તેમાં પોલીસે મને સાક્ષી સહાયત બતાવેલ છે અને અમે ત્યાંથી એંશી હજારની ચોરી થયેલ, જેથી આર્થિક નુકસાન થયેલ, હું શું કામ પૈસા આપું? તેના કારણે સૌરભ રમણીકલાલ મારું અવારનવાર ધંધાના સ્થળે આવીને છરી બતાવીને પૈસાની માંગણી કરે છે અને ડરાવે છે, ઝઘડો કરવા ઉકસાવે છે અને પૈસા તો આપવા જ પડશે, નહીતર તારી સામે એટ્રોસિટી એક્ટની ખોટી ફરિયાદ દાખલ કરીશ. મારી ઉપર ઘણા બધા ફોજદારી કેસો થયેલા છે, તું મને ઓળખતો નથી. તારી પ્લાસ્ટિકની ફેક્ટરીમાં ગાંજો, અફીણ અથવા દારૂની બોટલો મૂકી તને હેરાન પરેશાન કરી મૂકીશ. પોલીસ મને કંઈ નહીં કરે, હું કાયદા કાયદો જાણું છું તેવું કહી આપનાર અવારનવાર બીવડાવતો હોય. અમને લોકોને અહીં ધંધો કરવા નહીં દઉં, પૈસા તો તમારે લોકોએ આપવા જ પડશે, વેપારીઓને ધમકી આપતો અને તેમ છતાં અમો ફરિયાદી આ સૌરભ રમણીકલાલ મારો અને તેની સાથે આવતા અજાણ્યા એક બે ઈસમને મૂંગા મોઢે ત્રાસ સહન કરવા પડેલ છે. કારખાનાના કેમેરા તોડી નાખેલ છે અને બીજો કેમેરો જોતા તેમાં સૌરભ રમણીકલાલ મારુ, મહેન્દ્ર ઉર્ફે હકુ નાથાભાઈ મારા સીસીટીવી કેમેરાની તોડફોડ કરી નુકસાન કરેલ છે. બાબતની ફરિયાદ અમે બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાયેલ.
મારું નામ પાર્થ રાજેન્દ્રભાઈ ઠક્કર. હું કુંભારવાડા, મારા ફેક્ટરી છે કુંભારવાડા સર્કલમાં.
શેની છે?
પ્લાસ્ટિકની કુંભારવાડા સર્કલ ઉપર ફેક્ટરી છે, પોલીસ ચોકીની બાજુમાં. આ સૌરભભાઈ રમણીકભાઈ મારું, સૌરભભાઈ એ વારે વારે હેરાન કરે છે અહીંયા સર્કલમાં અમને. વારે વારે આવીને અહીંયા છરો બતાવે છે, દારૂના બાટલા મૂકવાની પ્રયાસ કરેલો છે, ખંડડી વારે વારે માગે છે, પૈસા માગે છે, ખૂબ હેરાન કરે છે. આની પહેલાં આપણે બે એફઆઈઆર એની ઉપર ફોડાવેલી છે એકાદ દોઢ વર્ષ પહેલાં. એ એફઆઈઆર પાછી લેવા માટે વારે વારે એ પ્રેશર આપે છે. સમાધાન પણ ત્રણ ચાર વાર કરી ગયો, પાછો એ રોજ એવી રીતે દારૂ પીને આવે એટલે પાછા એ મારા કેમેરા ચોરે. મારે ત્યાં માણસોને મારે ત્યાં કોઈ માણસો લેબર કામ કરવા આવતા નથી, કારણ કે એ લોકોને બધાને ધમકાવે છે વારે વારે અને મારી નાખવાની ધમકી આપે છે અને કારખાનું સળી સળગાવી નાખવાની વારે વારે ધમકી આપ્યા રાખે છે. અને બધા જ ત્યાં કુંભારવાડામાં ત્રાસી ગયા છે. અમે વેપારી ભાઈઓ બધા સાથે આવેલા છીએ એટલા માટે કે સાહેબને, જિંદલ સાહેબને, ડીવાયએસપી સાહેબની કચેરીમાં અમે આવ્યા છે જિંદલ સાહેબને રજૂ કરવા માટે કે સાહેબ, અમને આમાં કંઈક મદદરૂપ થાવ તમે અને અમને આ ધંધો કરવો છે અમારે શાંતિથી. ચોપન વર્ષથી બેઠા છીએ અમે અને આ દોઢ વર્ષમાં અમે ખૂબ જ હેરાન થયા છે અને ખૂબ અમને હેરાન કરે છે. આખા ત્યાં સર્કલમાં બધાને જ હેરાન છે એ લોકો. એની સાથે ઘણા બધા આવે છે, ચાર પાંચ જણા એ લોકો, અને વારે વારે આ બધા આપણને ત્રાસ આપે છે. અમને લોકોને
ખંડણીની કેટલી માંગણી કરી તમારી?
પચીસ ત્રીસ હજાર રૂપિયા વારે વારે માગ્યા જ રાખે છે. કાંઈક ને કાંઈક કરીએ એટલે પૈસા આપો, પૈસા આપો એમ જ કરે છે વારે વારે.
અત્યારે કઈ બાજુ જ રજૂઆત કરવા આવ્યા?
અત્યારે અહીંયા ડીએસપી ઓફિસે
સુનિલભાઈ પટેલ.
સુનિલભાઈ, કઈ જગ્યાએ રહેવાનું, શું બનાવજો અને શેની રજૂઆત કરવા આવ્યા?
હું ઇસ્કોનમાં રહું છું અને કુંભારવાડા સર્કલ ખાતે આવે પાર્થભાઈ ઠક્કર જે છે એમની ફેક્ટરીમાં અવારનવાર આ સૌરવભાઈ દ્વારા ખંડણી અને તોડફોડ કરી જાય છે, લૂંટફાટ કરી જાય છે, કેમેરા પણ તોડી જાય છે. અને કઈ રજૂઆત કરવા જઈએ તો તરત એમ કહે છે કે ભાઈ એટ્રોસિટી અમે દાખલ કરશું તમારી વિરુદ્ધ, એવી રીતે ધમકાવ્યા કરે છે અમને અવારનવાર.
ઓકે.
અને આ રજૂઆત એટલા માટે જ કરવા આવ્યા છે કે જો આ રજૂઆત કરીએ અને પોલીસ દ્વારા એક્શન લેવાય વહેલી તકે તો સારું છે, નહીંતર અમારે ત્યાં કારખાનું પણ ધંધો પણ રોજગાર બંધ કરવો પડે એવી દશા છે અત્યારે ત્યાં.
કઈ જગ્યાએ રહેવાનું છે?
અમારે વાઘાવાડી રોડ ઉપર રહેવાનું છે.
શું બનાવ?
બનાવ એવું છે કે આ જે છોકરા સામે મેં ફરિયાદ કરી સૌરવ રમણીકલાલ મારું સામે, એ અવારનવાર મારા છોકરાનું અહીંયા કારખાનું છે અમારું અહીંયા કુંભારવાડા ઉપર સર્કલ ઉપર, એટલે અવારનવાર મારા છોકરાને અહીંયા ધાક ધમકી આપી, ખૂનની ધમકી આપી, ખંડણી માગવાની ટ્રાય કરે અને હળગાવી દેવાની ટ્રાય કરે છે. અને હું તમારી સામે એટ્રોસિટી દાખલ કરીશ એવી બધી ધમકીઓ આપ્યા કરે. અગાઉ એ ચોરીના કેસમાં અમારે અહીંયા ચોરી થઈ હતી, અમે પોલીસ ફરિયાદ કરી હતી, તો એ એમાં પકડાણો હતો, એટલે કે હવે એના મારા જામીન મને ખર્ચો બધો મને આપો અને માથે પૈસા આપો. અગાઉ વારંવાર મારા છોકરાને આવી રીતે દબાવે છે ત્યાં, અને છોરાને એવી બધી ત્યાં ધમકીઓ, રાત બે પાંચ દી બે પાંચ દી અમારા તકલીફ ભોગવવા પડે. આવા બધા ગુંડા તત્વો અમને ત્યાં, અમે આટલા વર્ષથી કારખાનું ચલાવી, આટલા વર્ષથી આ દોઢ વર્ષથી અમે આખા ઘર હેરાન છીએ અમે. એટલે અમે પોલીસને રજૂઆત કરવા આવ્યા હતા સાહેબોને કે હવે સાહેબ આનું કંઈક નિરાકરણ કરી દો.
કઈ જગ્યાએ આવ્યા?
અહીંયા ડીવાયએસપી ઓફિસ સાહેબને ડીએસપી સાહેબ પાસે કર્યો હતો,
સિંગલ સાહેબ પાસે,
તમારું કારખાનું શેના નામનું છે અને શેનું કારખાનું છે?
હરિરામ એન્ટરપ્રાઇઝ
હરિરામ એન્ટરપ્રાઇઝ
શેનું કારખાનું?
પ્લાસ્ટિક.
પ્લાસ્ટિકનું કારખાનું છે.